Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં આજ રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે કરવામાં આવી હતી, જેમાં વડોદરા શહેર મેયર દ્વારા આ પતંગોત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં 12 દેશો અને દેશના 3 રાજ્યો સહિત 55 જેટલા ચુનિંદા પતંગબાજો ભાગ લેવા માટે પહોંચ્યા હતા.
જે મેડમ, ખાસ કરીને આજે આંતરરાષ્ટ્રીય જે પતંગ મહોત્સવ ઉજવવામાં આવે છે, વિદેશથી લોકો આવ્યા છે, આજે શું કહેશો?
આજે કલા અને સંસ્કૃતિ નગરી એવા આપણા વડોદરામાં ખરેખર સોનેરી સૂરજ ઉગ્યો છે કે દેશ વિદેશમાંથી આજે કલા રસિકો આપણા વડોદરાના આંગણે ઉપસ્થિત છે. પતંગ મહોત્સવ જે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લગભગ 2 દાયકા પહેલાં વિશ્વમાં દેશના સર્વાંગી વિકાસને વિશ્વના ફલક ઉપર સંપૂર્ણ સફળતાઓ સાથે ઝળહળતો જોવા માટે દીર્ઘદ્રષ્ટિ દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો. સાથે સાથે આપણા દેશના પછી એ ગરબા હોય, ગણેશ મહોત્સવ હોય કે પતંગોત્સવ હોય, આપણી ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિને વિદેશના લોકો સાથે જોડી અને વિદેશમાં પણ એક અલગ ઓળખ અપાવવાનું કામ જ્યારે કર્યું છે તેમણે, ત્યારે પતંગોત્સવ, આંતરરાષ્ટ્રીય પતંગોત્સવમાં દેશ વિદેશમાંથી કલારસિકો અને પતંગબાજો જ્યારે ભાગ લે છે ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક આપણા દેશના પ્રવાસન ઉદ્યોગને પણ બળ મળે છે અને રોજગારીને સ્વરોજગારીની તકો પણ નિર્માણ થાય છે. પતંગ જે આપણને ધ્યેય ઊંચું રાખી અને આપણા લક્ષ્યને કેન્દ્રમાં સિદ્ધ રાખવા માટેનું શીખવે છે. હું વડોદરા શહેરના સૌ નાગરિકોને, અહીં ઉપસ્થિત સૌ કલારસિકોને તથા પતંગબાજોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ. અને આ પતંગ જે સૂર્યનું ઉત્તર તરફ આયન એટલે કે અંધારા પછી, ચીર અંધારા પછી એક ઉજાસનું કિરણ, જે ભગવાન સૂર્યનારાયણની આરાધનાનું પણ એક પ્રતીક છે, તો આ માટે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો એકવાર ફરી આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.